Dhari, Chalala અને bagsara સહિતના વિસ્તારોમાં ચોરી કરનાર આરોપીનું રીકન્સ્ટ્રક્શન હાથ ધરાયું. પોલીસે ઘરફોડ ચોરીના આરોપીઓનો વરઘોડો કાઢી રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. dhari, Chalala અને bagsara સહિતના વિસ્તારોમાં થયેલી ઘરફોડ ચોરી અને દુકાનોમાં શટર તોડીને ચોરીના આરોપી વિજય ઉર્ફે કાદર હિંમતભાઈ મકવાણાનું Chalala પોલીસે રીકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. Chalala પોલીસ ઇન્સ્પેક્ટર ગલચરના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન આરોપીએ ચોરી કઈ રીતે કરી હતી તેનું જીવંત નિદર્શન કરાવવામાં આવ્યું હતું. Chalala વિસ્તારમાં આરોપીનું રીકન્સ્ટ્રક્શન પોલીસે કરતા લોકો જોવા માટે ઉમટ્યા હતા.